નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran ચારના ગણિત વિષયના પ્રકરણ નંબર દસ petarnni ramatની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ solution જોઈશું. શરૂ કરીએ પ્રશ્ન નંબર એક, નીચેની પેટર્ન પૂર્ણ કરો. તો અહીં તમે જોઈ શકો છો કે તમને જે પેટર્ન આપેલી છે તેને આપણે આગળ વધારી છે. ત્યાર પછી બીજું ડબલ એ બી, પાછા ડબલ એ બી, તો પછી પાછા ડબલ એ આવશે, ત્યાર પછી બી. ત્યાર પછી જોઈએ ત્રીજું એ સી ઈ, ત્યાર પછી ઈ જી આઈ, ત્યાર પછી આઈ કે એમ, ત્યાર પછી આવશે એમ ઓ ક્યુ, ત્યાર પછી ક્યુ એસ યુ અને ત્યાર પછી આવશે યુ ડબલ્યુ વાય. ચોથું A B C D E F, ત્યાર પછી જી એચ આઈ જે અને કે એલ. ત્યાર પછી આપણે પાંચમું જોઈએ તો અહીં પંદર, ત્યાર પછી સોળ છે, ત્યાર પછી ઓગણીસ, ત્યાર પછી ચોવીસ, ત્યાર પછી એકત્રીસ, તો ત્યાર પછી ચાલીસ, ત્યાર પછી એકાવન ને ત્યાર પછી ચોસઠ. ત્યાર પછી છઠ્ઠું તો અહીંયા છે સાતસો ને ચોર્યાસી, સાતસો છ્યાસી, સાતસો ને અઠ્યાસી, ત્યાર પછી આવશે સાતસો નેવું, સાતસો બાણું અને સાતસો ને ચોરાણું. સાતમું Z two Y four X six, તો ડબલ્યુ એઇટ વી ટેન અને you twelve આવશે. ત્યાર પછી આઠમું સો, બસો, ત્રણસો, ત્યાર પછી ચારસો, પાંચસો અને છસો. ત્યાર પછી નવમામાં એક પાંખડી, પછી બે પાંખડી, ત્રણ પાંખડી, ચાર પાંખડી, તો પાછી એક, બે, ત્રણ અને ચાર. દસમામાં વન, એક, વન, અગિયાર બી, એકવીસ સી, એકત્રીસ ડી, તો એકતાલીસ ઈ, એકાવન એફ અને એકસઠ જી. ત્યાર પછી બીજું, નીચેના ચોકઠામાં પ્લસ, માઇનસ, ગુણાકાર અને ભાગાકારની નિશાનીઓ એવી રીતે ગોઠવો કે જેથી એક જ લીટીમાં એક નિશાની એકથી વધુ વખત ન આવે. તો તમે જોઈ શકો છો કે આપણે અહીં દર્શાવેલી છે. ત્યાર પછી ત્રીજું, નીચેના ત્રિકોણમાં એકથી છ અંકોનો એક જ વાર ઉપયોગ કરીને એવો ત્રિકોણ રચો કે જેથી પેલું દરેક બાજુના અંકોનો સરવાળો અગિયાર થાય. તો અહીં તમે જોઈ શકો છો ચાર પાંચ બે, ચાર એક છ, બે ત્રણ ને છ, આ રીતે આપણે ગોઠવી શકીએ. ત્યાર પછી દરેક બાજુના અંકોનો સરવાળો બાર થાય તો પાંચ એક છ, પાંચ ત્રણ ચાર, છ બે ને ચાર. ચોથું, અંકો એકથી નવનો અંક એક જ વાર ઉપયોગ કરીને નીચેની પેટર્નમાં ખૂટતી સંખ્યા લખો કે જેથી ત્રિકોણની દરેક બાજુના અંકોનો, તો પેલું સરવાળો ઓગણીસ થાય, તો અહીંયા સાત ત્રણ આઠ એક, એક નવ પાંચ ચાર, સાત બે છ અને ચાર. ત્યાર પછી બીજું છે સરવાળો વીસ થાય, તો એના માટેની પણ અહીંયા આકૃતિ આપેલી છે. ત્યાર પછી ત્રીજું સરવાળો એકવીસ થાય, તો તમે જોઈ શકો છો કે સંખ્યાઓ અહીંયા આપણે જે દર્શાવી છે એ પ્રમાણે ગોઠવીશું તો એકવીસ થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, પ્રથમ છ બેકી સંખ્યાઓનો પુનરાવર્તન કર્યા સિવાય ઉપયોગ કરીને ત્રિકોણની દરેક બાજુનો સરવાળો અઢાર થાય તેવો ત્રિકોણ રચો. તો અહીં તમે જોઈ શકો છો કે આપણે એ પ્રમાણેનો ત્રિકોણ દોર્યો છે.
છઠ્ઠું, નીચેનો જાદુઈ ચોરસ એકથી પચીસ અંકોનો એક જ વાર ઉપયોગ કરીને પૂર્ણ કરો કે જેથી આડી અને ઊભી દરોક દરેક હરોળનો સરવાળો પાસઠ થાય. તો તમે જોઈ શકો છો કે આપણે સંખ્યાઓને અહીંયા દર્શાવી છે, તો આ પ્રમાણે તમે ગોઠવશો તો એકથી પચીસ અંકોનો ઉપયોગ પણ થઈ જશે અને આડી અને ઊભી હરોળનો સરવાળો કરશો તો પાસઠ પણ થશે. ત્યાર પછી સાતમું, નીચેની પેટર્નનો અભ્યાસ કરો અને બાકીની પેટર્ન પૂર્ણ કરો. તો અહીંયા જોઈએ આપણે પહેલી પેટર્ન છ અને સાત તેર, સાત વત્તા આઠ પંદર, ત્યાર પછી તેર ને પંદરનો સરવાળો કરીએ તો અઠ્યાવીસ. ત્યાર પછી બીજું એક ને ત્રણનો સરવાળો ચાર, ત્રણ ને પાંચનો આઠ અને પાંચ ને સાતનો બાર, ત્યાર પછી ચાર ને આઠનો બાર, આઠ ને બારનો વીસ ને બાર ને વીસનો થશે બત્રીસ. એવી રીતે ત્રીજી પેટર્ન તમે જુઓ તો અહીંયા સ્ટાર અને ગોળ છે એટલે ગોળ સ્ટાર થશે, ત્યાર પછી ગોળ ને ત્રિકોણ તો ગોળ ત્રિકોણ ને ત્યાર પછી ત્રણેયનો સરવાળો થશે એટલે ગોળ સ્ટાર અને ત્રિકોણ ત્રણેય ઉપર આવશે. ત્યાર પછી ચોથું જોઈએ તો અહીં પણ તમે જોઈ શકો છો કે બે વત્તા ચાર છ, ચાર વત્તા છ દસ, છ વત્તા આઠ ચૌદ અને આઠ વત્તા દસ અઢાર. એવી રીતે ક્રમમાં આપણે આગળ વધી શકીએ. એવી રીતે નીચેની પણ પેટર્ન તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેની પેટર્ન પૂર્ણ કરો તો સત્તર પછી વીસ પછી સાડત્રીસ પછી આવશે સત્તાવન ને ત્યાર પછી ચોરાણું. એવી જ રીતે બીજું જો દસ વીસ ત્રીસ, ત્યાર પછી તમે જોઈ શકો છો તો અહીં ચાલીસ આવશે, પછી પચાસ આવશે ને પછી સાઠ આવશે. ત્યાર પછી ત્રીજું પાંચ પછી પંદર પછી વીસ છે અને પછી પાંત્રીસ છે, તો ત્યાર પછી પચાસ આવશે, ત્યાર પછી નેવું અને એકસો પિસ્તાલીસ. ત્યાર પછી ચોથું બે ત્રણ અને પાંચ, તો ત્યાર પછી તમે જોઈ શકો છો કે સાત આવશે, ત્યાર પછી નવ આવશે, ત્યાર પછી અગિયાર આવશે અને ત્યાર પછી તેર આવશે. ત્યાર પછી પાંચમું જુઓ તો અહીં પણ તમને એ આકૃતિ દર્શાવેલી છે. નવમું, નીચેની પેટર્નનો અભ્યાસ કરો અને ખૂટતા ખાનામાં સંખ્યાઓ દર્શાવો. તો તમે જોઈ શકો છો કે જે જે ખાનામાં સંખ્યાઓ ખૂટે છે તે તે આપણે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી દસમું, આગગાડીના ચિત્ર પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું, ડબ્બા એ અને ડબ્બા જીનું કુલ વજન અડસઠ કિલોગ્રામ છે, તો ડબ્બા બી અને ડબ્બા એફનું વજન ખાલી જગ્યા કિલોગ્રામ થશે તો અડસઠ. બીજું, ડબ્બા એ અને ડબ્બા જીનું કુલ વજન એ ડબ્બા ડીના વજન કરતાં ખાલી જગ્યા ગણું છે તો બે ગણું. ત્રીજું, ડબ્બા ડીનું વજન ડબ્બા બી અને ડબ્બા ખાલી જગ્યાના વજન કરતાં અડધું છે તો એફ આવશે. ત્યાર પછી ચોથું, ડબ્બા એ, ડબ્બા ડી અને ડબ્બા જીનું કુલ વજન એ ડબ્બા ખાલી ડબ્બા બી, ડબ્બા ડી અને ડબ્બા એફના કુલ વજન જેટલું થાય. પાંચમું, બધા ડબ્બાનું કુલ વજન સાત ગુણ્યા મધ્ય ડબ્બાનું વજન તો બસો આડત્રીસ કિલોગ્રામ બરાબર ચોત્રીસ કિલોગ્રામ માઇનસ મધ્ય ડબ્બાનું વજન. ત્યાર પછી અગિયારમું જોઈએ, નીચેની પેટર્ન પૂર્ણ કરો અને પ્રશ્નોના જવાબ આપો. તો એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર વત્તા પાંચ વત્તા છ બરાબર એકવીસ. તો એવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા પેટર્ન આપણે પૂર્ણ કરી છે. એમાં પહેલું, દરેક પંક્તિઓમાં અંકોનો સરવાળો ખાલી જગ્યા જેટલો વધે તો છ. બીજું, એકવીસ પછી સત્યાવીસ પછી તેત્રીસ પછી ઓગણચાલીસ પિસ્તાલીસ એકાવન સત્તાવન અને ત્રેસઠ.
જો વન એક એ બે બી ત્રણ સી ફોર ડી પચીસ વાય છવ્વીસ ઝેડ તો નીચેના ગુપ્ત સંદેશાઓ ઉકેલો. તો એમાં પહેલું જે છે એ મેથેમેટિક્સ છે, પછી બીજું છે આઈએસ છે અને ત્યાર પછી મેજિક છે. એવી રીતે બીજું જોઈએ તો મેક ઇન ઇન્ડિયા થશે, ત્રીજું જે છે એ સેવ વોટર થશે, ચોથું જે છે એ ગ્રો મોર ટ્રીઝ થશે અને પાંચમું જે છે એ બી રેગ્યુલર થશે. ત્યાર પછી તેરમું, જો એક એ ત્રણ બી પાંચ સી ઓગણપચાસ વાય એકાવન ઝેડ હોય તો નીચેના ગ્રુપ સંદેશાઓ ઉકેલો. તો અહીંયા પહેલું જે છે એ નમસ્તે થશે, બીજું છે સેવ વોટર, ત્યાર પછી ત્રીજું સેન્ડ મોર મની, ચૌદમું તો અહીંયા T P T P S S Z so sorry થશે, ત્યાર પછી બીજું જે છે આઈ એમ ફાઇવ થશે, ફાઇન થશે અને ચોથું જે છે welcome બનશે. ત્યાર પછી પાંચમું, તમારી રીતે નિયમ બનાવીને નીચેના સંદેશાઓને ગુપ્ત સંદેશાઓમાં લખો. તો અહીંયા F G G H X Y એવી રીતે. તો પહેલું જે છે એ તમે જોઈ શકો છો G P M M P X N F આવી રીતે ફોલો મીનું થઈ શકે. બીજું ગુડ મોર્નિંગ છે તો એનું H P P E N N P S O I O S. ત્રીજું છે ગો અહેડનું H P B I F B E. ચોથું છે હેલો તો એનું થશે I F M M P અને પાંચમું જે છે અપ એન્ડ ડાઉન તો V Q B O E E P X O. સોળમું, અંકો એકથી બારનો એક જ વાર ઉપયોગ કરી અને નીચેની પેટર્નમાં ખૂટતી સંખ્યાઓ લખો કે જેથી ષટકોણની દરેક બાજુના અંકોનો સરવાળો છવ્વીસ થઈ શકે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણે એક એવી રચના કરી છે કે જેની અંદર બધા અંકો લખ્યા છે કે જેના કારણે એનો સરવાળો છવ્વીસ થશે. ત્યાર પછી તમે જો સત્તરમું, નીચેની પેટર્નને આગળ વધારો તો નવ ગુણ્યા એક બરાબર નવ, તેથી ઝીરો વત્તા નવ બરાબર નવ મળશે. નવ ગુણ્યા બે બરાબર અઢાર, તે પરથી એક વત્તા આઠ બરાબર નવ મળશે. નવ ગુણ્યા ત્રણ બરાબર સત્યાવીસ, તે પરથી બે વત્તા સાત બરાબર નવ મળશે. નવ ગુણ્યા ચાર બરાબર છત્રીસ, તે પરથી ત્રણ વત્તા છ બરાબર નવ. ત્રણ ગુણ્યા પાંચ બરાબર પિસ્તાલીસ, તે ઉપરથી ચાર વત્તા પાંચ બરાબર નવ. એવી રીતે બીજું છે નવ ગુણ્યા છ બરાબર ચોપન, તે પરથી પાંચ વત્તા ચાર બરાબર નવ. નવ ગુણ્યા છાસઠ બરાબર પાંચસો ચોરાણું, તે પરથી પાંચ વત્તા નવ વત્તા ચાર બરાબર અઢાર. ત્યાર પછી છે નવ ગુણ્યા છસો છાસઠ બરાબર પાંચ હજાર નવસો ચોરાણું, તે પરથી પાંચ વત્તા નવ વત્તા નવ વત્તા ચાર બરાબર સત્યાવીસ. એવી રીતે અહીંયા તમે જોઈ શકો નવ ગુણ્યા છ હજાર છસો છાસઠ અને તે પરથી પાંચ વત્તા નવ વત્તા નવ વત્તા નવ વત્તા ચાર બરાબર છત્રીસ મળે. ત્યાર પછી નવ ગુણ્યા છ હજાર છસો છાસઠ છે તો તે ઉપરથી પાંચ વત્તા નવ વત્તા નવ વત્તા નવ વત્તા ચાર વત્તા પાંચ મળશે. એ રીતે તમે જોઈ શકો છો અહીંયા ત્રીજું અને ચોથું જે છે એના ઉત્તરો પણ અહીં તમને દર્શાવવામાં આવેલા છે. ત્યાર પછી અઢારમું, નીચેની પેટર્નનો અભ્યાસ કરી ખૂટતી સંખ્યાઓ લખો. તો અહીં તમે જોઈ શકો છો કે આપણે ખૂટતી સંખ્યાઓ દર્શાવેલી છે. ઓગણીસમું, ચિત્રાત્મક રજૂઆતની સામે સંખ્યાત્મક પેટર્ન પૂર્ણ કરો. તો તમે જોઈ શકો છો અહીં ત્રીજું છે એક ચોરસ છે, ત્યાર પછી ત્રણ ચોરસ છે, ત્યાર પછી પાંચ ચોરસ છે અને ત્યાર પછી નવ ચોરસ છે. તો તે ઉપરથી એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા નવ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ એવું નવ લખી શકીએ આપણે. તો એવી રીતે નીચે જે છે છેલ્લું એમાં આપણે લખી શકીએ એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત વત્તા સોળ એટલે કે બરાબર સોળ, તો ચાર ગુણ્યા ચાર બરાબર સોળ મળશે. ત્યાર પછી નીચેની દિવાલોનું અધૂરું રંગકામ પૂર્ણ કરવાનું કીધું છે, તો તમે જોઈ શકો આપણે અહીંયા પૂરું કર્યું છે, બે નંબરમાં પણ પૂરું કર્યું છે. ત્યાર પછી આપણે એકવીસમું જોઈએ, ખાલી સ્થાનમાં પેટર્ન મુજબ કોઈ આકૃતિ આવશે, તો જે પહેલી છે એની અંદર આવશે વિકલ્પ બીની આકૃતિ. ત્યાર પછી બાવીસમું, નીચેનામાંથી કયું અલગ પડે છે, તો વિકલ્પ ડી જે છે તે અલગ પડશે. ત્રેવીસમું, નીચેનામાંથી કઈ પેટર્ન અલગ પડે છે, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી. ચોવીસમું, પેટર્ન મુજબ ખાલી જગ્યામાં કયા અંકો આવશે, તો જે પહેલી હરોળ છે એમાં ઓગણીસ આવશે, બીજી હરોળમાં સત્યાવીસ આવશે અને ત્રીજી હરોળમાં પાંત્રીસ આવશે. પછી યોગ્ય વિકલ્પ પસંદ કરો, એકસો પાંત્રીસ, ત્રણસો પાંત્રીસ, પાંચસો પાંત્રીસ ને સાતસો પાંત્રીસ, તો જે થશે નવસો પાંત્રીસ. ત્યાર પછી બીજું છે એક એક બે ત્રણ પાંચ આઠ તેર અને ત્યાર પછી છેલ્લે આવશે એકવીસ. ત્યાર પછી ત્રીજું, તો જેમાં જોઈ શકો છો કે આડો એરો છે, પછી નીચેની તરફ છે, પછી ડાબી બાજુ છે, ઉપરની તરફ છે, પાછો જમણી તરફ છે, નીચેની તરફ છે, તો ત્યાર પછી ડાબી તરફ આવશે. ચોથું છે, તો ચોથામાં આવશે વિકલ્પ સી પાંચ. પાંચમું છે નવ એ, દસ બી, અગિયાર સી, બાર એ, તેર બી એટલે ચૌદ સી આવશે. ત્યાર પછી આપણે જોઈએ છઠ્ઠું, તો અહીંયા આપણને કહ્યું છે ઝેડ એક, વાય બે, એક્સ ત્રણ, એવી રીતે આપણે આગળ વધીએ તો તેર, અઢાર, ચોવીસ, બાવીસ એમ આગળ વધી શકીએ. સાતમું છે એક એ બે બરાબર બી ત્રણ બરાબર સી, તો પચીસ બરાબર વાય, છવ્વીસ બરાબર ઝેડ, તો આઠ પાંચ એક ચાર એટલે કે હેડ. આઠમું, અહીં ચિત્રો અહીં ત્રિકોણમાં દરેક બાજુનો સરવાળો દસ થાય તો સ્ટારની કિંમત કેટલી થશે, તો અહીંયા જવાબ આવશે બે. ત્યાર પછી નવમું, નીચેની ભાતનું અવલોકન કરી કહો કે એક્સની કિંમત શું હોઈ શકે, તો એક્સની કિંમત અહીં ચાર હશે. ત્યાર પછી દસમું, કૃષ્ણા નીચેનો બ્લોક કેવી રીતે આગળ વધારશે, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી. દોસ્તો, આ પ્રકરણનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે એક નવા પ્રકરણના સંપૂર્ણ solution સાથે. હવે આ દરેક વિડીયોની લિંક જે છે તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે તમારા દોસ્તો, મિત્રો, ભાઈબંધો વગેરે સાથે જરૂરથી શેર કરજો.